જો ભાઈ, આપણું ટ્રેક્ટર આ અને આમાં ખોરામાં ભૂરી બેન બેઠા. મેં કીધું ક્યાંય જાવું લાગે કે હારે ના ક્યાંય નહીં જાઉં. લખીમાં મને કહી ગયા કે લે જાવું મારે બેન.
કોક દી તો મારા બાપ, કોક દી તો ક્યાંક નીકળી.
હા.
આ ઘરમાં ને ઘરમાં આમાં ને આમાં જિંદગી પૂરી કરી નાખ.
કાં છોકરાઓને બીવરાવે હાવણી લઈને?
છોકરા હંજવારી કાઢે, ઊંઘ કાઢે મોર.
હા ને હે પૂરી તો હંજવારી કાઢે. એ નાનો નાનો બાવ હંજવારી કાઢે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો છે ખબર? 11 જેવું. 11 વાગ્યા સંજયભાઈ જો આ છોકરીને રાખે. એ ભૂરી, ભૂરી, એ ભૂરી, હેલો. એ હા, અમે જોઈ ગઈ. તો આજે છે ને ભાઈ, આપણે sk bhadakaવાળી ચેનલમાં છે ને એમાં ફાઇનલી વીડિયો આજે આવી જાય, આવી જ ગયો છે. અત્યારે તમે વ્લોગ જોતા હશે ને ત્યાં આવી ગયો છે, કારણ કે અમે ટ્રેક્ટરનો વીડિયો છે ને આપણે શૂટ કરવાનો છે. અને તમને એમ થતું છે કાલના વ્લોગમાં કીધું હતું કે ભરતભાઈ આવવાના છે, તો ભરતભાઈની છે ને એક કામ આવી ગયું ને સાસણથી ને રાતે ને રાતે જવાનું થયું, કારણ કે એના કોઈક રિલેટિવમાં એક દાદીમાંની તબિયત થોડીક ડાઉન હતી ને, તો એનો ફોન આવ્યો હતો કે ભાઈ મારાથી પહોંચાય છે ને મારે અત્યારે નીકળવાનું છે. તો એ રાતે રાતે નીકળી ગયા સાસણથી, તો એ હવે નહીં આવે. ને આપણે ફાઇનલી આ ટ્રેક્ટર આપણું તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. આમાં કંઈ કરવા પૂરતું છે નહીં. મ્યુઝિક સિસ્ટમને પછી તમારા ડિમાન્ડ ઉપર નાખવાનું થાય. તો આ ટ્રેક્ટર છે ને તમારું આ કઈ રીતના હાલે અને કઈ રીતના બધું છે ને એ જોવું ને તો sk bhadakaવાળી ચેનલમાં આવી જાય, તો ત્યાં જોતા આવજો. ટાઇટલમાં લખી કે આવતું હોય છે sk bhadaka, એમાં ટચ કરશો ને સીધા આપણે sk bhadakaવાળી ચેનલમાં હોય જાય. હાલો તો ભાઈ ઝીણા મોટું કામ કરી લઈએ, પછી મળીએ. ભાઈ અમારે ટ્રેક્ટરનો વીડિયો છે ને બનાવી નાખ્યો છે અને હે ને ભાઈ આમાં મહેનત લાગી ને એની વાત જ તમે પૂછો. જરાક હાંક તો ખરો વ્લોગમાં જરાક દેખાવ પછી કે હાવ કે તારી ચેનલમાં કંઈ કામ ન લેવાના હોય.
તો પછી મારા તો ખીસી જા.
જો જો ભાઈ, હા રેડી બહુ વારું નથી લઈ જવાનો કે તડકો લાગી જાય. મેરે બાબી કો મેલા બાબી મેરે બાબુ કો ધૂપ લગ જાયગી ટ્રેક્ટર ન ભાઈ. જો જઈ જઈ તાકાત જોઈ લે જોઈ લે. ઓહો હો હો, ભારી પાણી યાર હું પણ આની કી કી કુવાનું એ આ ટ્રેક્ટર આપણે કયા કુવાનું પાણી પાયું?
આ કરીને કેમ થાય છે ને?
ભારી પાણી યારું છે. તો ભાઈ આ ટ્રેક્ટરને અંદર બહુ મહેનત લાગી છે. તો આ ટ્રેક્ટર જો ટ્રેક્ટર તારે રોડ ઉપર જાવું તો જાવું, હા જો આ પાડે. તો ભાઈ આ ટ્રેક્ટર આપણું તૈયાર થઈ ગયું છે અને આનો વીડિયો આવી ગયો આપણે sk bhadaka ચેનલમાં, તો આટો મારતા જો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાં છોકરાઓને બીવરાવે હાવણી લઈને?
છોકરા હંજવારી કાઢે, ઊંઘ કાઢે મોર.
હા ને હે પૂરી તો હંજવારી કાઢે. એ નાનો નાનો બાવ હંજવારી કાઢે. અમારી ભત્રીજી છે ને ભાઈ વાયડી બહુ છે. એ જોઈ હાવણી લઈ લીધી ભાઈ, કાકા નકરી કાઢે કે હેરખી નો કરી લે. સા મસ્ત મજાનો પી લીધો છે ભાઈ. બાયું અહીંયા સેવું ખાધી આખા રસોડામાં પડી.
આ હાફ કર દે.
હા કરે એમ ક્યાંથી ઘરે કાં ટ્રેક્ટરમાં બેહાડે કોણ તું? હાલો તો હું અમે વાડીએ ભાગું.
છોકરાને હાણી જોતી. હાલો ભાઈ, તો આપણો ટ્રેક્ટરનો વીડિયો બની ગયો, તમને ખબર હશે, આગળ કહી દીધું. હવે છે ને ભાઈ વાડીએ જવાનું છે. આપણું ટ્રેક્ટર તો અહીંયા પડ્યું પડ્યું હોય તો રૂડું લાગે. હાલો તો જાય સીધા વાડીએ. વાડીએ પહોંચી ગયા છે ને વાડીએ છે ને આપણે નારિયેળના જે ખાલા હોય ને એમાં આપણે અડદ વાવ્યો. જો અડદ ઉગ્યા દેખાય ઝીણા ઝીણા, જોઈએ તો હજી તો ઉગવાનું ચાલુ થયો. આ સાઈડ હજી દેખાઈ ગયા, કેમ કે આ થોડુંક વહેલું પાયું તો જો આ દેખાણા. એમાં મારો ભત્રીજો આવે ભૂરો. આ છે આપણો કૂવો, ખાલી 15 ફૂટ છે ભાઈ, હજુ કઈ છે નહીં ઊંડો. હાલો તો મારે પાણી વારવાનું છે ને, અહીંથી પાણી વારીને પછી ઘરે જવાનું થાય. વાડીએથી પહોંચી ગયા છે ઘરે ને ઘરે પૂગ્યા ને રસ્તામાં આપણે મેગી લેતા આવ્યો છો. આડી ઊન ભૂરો મેગી બનાવીશું. કા લખીમાં? લખીમાં તમે ક્યાં ગયા હતા?
સકરાણા.
સકરાણા ગામ ગયા હતા.
હવે તો
લખીમાં અમારે એક આદત છે, બીજો સરખો એટલે મોઢું છે.
એ નહીં, તરબૂચ ખાધું તો સ્વીટું હોય તો તારા હાટું રાખ્યું.
એકલે એકલે ખાઈ લીધું ને?
તારા જીતું તું બે મોરીને ખાઈ લો.
ખાખ્યું ને? હાલો તો પછી આપણે મેગી ખાવું પૂરા. પહેલાં તરબૂચ ખાઈ લઈએ. હાલો આમંત્રણ આવી ગયું આપણે તરબૂચને, તરબૂચ ખાઈ લઈએ પછી મેગી બનાવીશું. 3 મેગી છે, 4 જણા થઈ જાય. એકલા એકલા ખાઈને એની ગાલ પીસોરિયા થાય એવી કહેવત છે. નથી ખાધું ને તો ઠીક. હા તો અમે અમારા પાસે મેગી બનાવવાની છે. હા તો તરબૂચ મોરો. હાલો હું ભૂરો બે છે ને ભીખા છે આપણે. કા ભૂરા એને ખબર હોય ને, અહીંયા કંઈ ખાધું જ નહીં અમે બહારમાં, કંઈ નાસ્તો નથી કર્યો આજ તો.
તારા ભાઈ, તારા ભાઈ
ભૂખ લાગી મારા ભૂરા બેન. હાલ ભૂરા હાલો તો કેવું નીકળે એમાં બીજી વાતમાં મારું નામ પડ્યું ને એટલે ભાઈમાં કંઈ તો સાકી નથી લાગતી ને.
કેવું નીકળે કોકી ના તરબૂચ નામ જો
એ તરબૂચ લાલ છોરા જ નીકળે હતા. મારું નામ પડી ગયું એટલે રેડી.
તું લકી હતો કે
માણા લકી છે, એમાં કંઈ ઘટે જ નહીં. હવે જલ્દી કર, સુબહ પનવેલ નીકળના હે.
કિતના હો જાય?
Congratulation, wow so beautiful. જલ્દી હાલો મીઠું લઈ આવો 2 કિલો ખાઈ નહીં. આજે છે ને એક દિવસ આ ટ્રેક્ટરને હાંકી લઈએ, કારણ કે કાલે છે ને એના વેલું કાઢી લેવાના છે. કારણ કે કાલે આપણે વાળી છે ને હાથે હાંકવાનું છે ને, તો એ પાછળના જે વેલ છે ને આપણે ટ્રેક્ટરના કાઢી લીધા, તો એ ટૂંકમાં છે ને એમાં સડાવવા પડશે. તો હાલો આજ નથી છે ને આપણે ટ્રેક્ટરને હાંકી લઈએ, પછી કાલેથી છે ને રજા છે. ના ના પાડે ભાઈ. અમે ટ્રેક્ટર લઈને છે ને કાકો ભત્રીજો બે જઈએ વાડીમાં આંટો મારવા, કારણ કે છે ને વેલું કાઢી નાખવાનું છે, તો પાછા 3-4 દિવસ ટ્રેક્ટરને હાંકી ગયા આપણે, કારણ કે આ ટ્રેક્ટરના વેલું છે ને બીજા ટ્રેક્ટરના. જોઈ લો ભાઈ, જઈએ અમે અત્યારે. હોરણ મારો. વાહ ઓહો, રસ્તા કચ્છી વાળું છે ભૂરા. ટ્રેક્ટર નીકળી ગયા કે ફોન ભટકા છે ક્યાંક. એ અડી ગયો અડી ગયો અડી ગયો. તારા ભાઈ છે ને હવે આપણા ફોનના છે ને સ્ટોરેજ ફૂલ થઈ ગયો તો હવે ડિલીટ કરી નાખ્યું ને પાછો વ્લોગ ચાલુ કર્યો. હવે ટ્રેક્ટર લઈને અમે ડેલા પાસે પૂગા ને સ્ટોરેજ ફૂલ થઈ ગયો. તો ભાઈ આપણું ટ્રેક્ટર આ, અને અમે ખોરામાં ભૂરી બેન બેઠા.
વરણ મારું જોવાડી એ કેમ થયું? હાલો તો ભાઈ હવે હે ને ટ્રેક્ટરને ખોલી નાખવાનું છે અડધું, કારણ કે બધું અમે કામાનું પૂરું થઈ ગયું. હાલો તો હે ને પેલા લઈ જાય ધારિયામાં. તો ભાઈ આપણી ભૂરી બેનને ફેરવીએ ટ્રેક્ટરમાં. કેમ છે ભાઈ બાકી ટ્રેક્ટરનું લુક જોઈ લો. આને મજા આવે એમાં બેહવાની. તો રિવર્સ ગેર પાડો. હવે અહીં જોઈ ગયો, આ ટાયર ઉપર એ કેમ છે ભાઈ ટ્રેક્ટર આપણું જરા કોમેન્ટ કરી દેજો. વાહ વાહ વાહ, તૈયાર બૈયાર થઈને ક્યાં બંધ કે કોપી રાઈટ છે તો આ મારા આખા રૂપિયા વહી જાય. હવે તને ખબર પડી ને કોપી રાઈટ એટલે હું અરે આ ઠેલીને ભરીને ક્યાં જવાનું છે?
ક્યાંય ને જવું મકાઈ મૂકી હતી.
અરે મને લખીમાં કેવા આવ્યા હતા એ હાલ તો મારો દીકરો હાલ તો કે મારા બેન અહીંયા જાઉં આટો મારવા કે એ મારે હર્ષા બેન જાઉં, તું મેં ક્યાંય નહીં જાઉં, રમણ પકડાઈ ગઈ.
હા, ગામમાં બીનને જવાનું.
મેં કીધું ક્યાંય જવું લાગે કે હારે ના ક્યાંય નહીં જાઉં. પણ લખીમાં મને કહી ગયા કે લે જાઉં મારા બેન.
કોક દી તો મારા બાપ કોક દી તો ક્યાંક નીકળી.
હા
આ ઘરમાં ને ઘરમાં આમાં ને આમાં જિંદગી પૂરી કરી નાખી.
હવે ભીહુના પૂંછડા તમે તમારે મોડો જો આમ તમને કહું, ભીહુને ગદપ નીરવા વાઢવાની નીરવાની, પછી ખાઈ લે, પછી બધી પછી નીકળે ને બધી ઉપર નાખી જવાનું.
કૃષ્ણા તો રહે. હમ હમ હા, એ જ અમારે કરવાનું, એ જ કરવાનું.
ભીં દોઈ લેવાની, ભીં દોઈ લેવાની, ડેરી દૂધ દઈ આવવાની, એના રૂપિયા આવે, એનું ખાણ કપાસા લેવાની, એ પાછું ભીંને ખવડાવવાનું, દોવાની, એ મસ્ત કરવાની.
ખાંડ લઈ ખાંડ.
રેડી?
આ એમને પૂરી થઈ ગઈ.
એમ એમ તમારે પૂરી થઈ જાય.
હા, અડધી પૂરી.
હાલો તો હું લખીમાને હે ને લખીમાના બેનના ઘરે એટલે મારા માસીના ઘરે હે ને મૂકતા હોઉં ને મારે પછી આમ જવાનું છે ગોલા ખાવા મારા દોસ્તાર ભેગું પાર્ટીમાં.
હમ.
હાલો તો તમને ઉતારી જાઉં.
આ તમને મૂકી દે ને પાછા લઈ જજો.
હાલો તો આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને કીધું તો બાય બાય શિવ. મળીએ કાલે વ્લોગમાં હો ભાઈ, બાય.